ઉદના પોલીસને ને માહિતી મળી હતી કે ઉદના ના વાજપાઈ નગર રહેતો અમન પ્રભાકર શર્મા ઉદના વિસ્તારમાં અને રણછો નગર આવેલા કાપડના કારખાનામાં જઈને કારખાનું ચલાવનાર ને ચપુની અણી ધમકાવી ને રૂપિયા પડાવી લે છે જેને આધારે પોલીસે ઉદના બીઆરસી પાસે વોચ ગોઠવીને અમન શર્માને ને ઝડપી લીધો હતો છેલ્લા ઘણા સમયથી થી અમન શર્મા રણછો નગર વિસ્તાર આવેલા કારખાનામાં ફરીને ખાતા ચલાવના હે તો હપ્તા ઢી ના પડેગા તેની ધમકી આપીને રૂપિયા હતો દર મહિને ધમકી આપતો ઉધના વિસ્તારમાં જાણકારી મળી હતી કે ઘણી જગ્યાએ તેઓ અમિત શર્માએ ગુગલ પે થી પોતાના ખાતામાં રૂપિયા લીધા હતા એક વેપારી અજય ભગવાન ગજાજી કારખાનું રણછોડ નગર રામકૃષ્ણ સોસાયટી ખાતે આવેલું છે તેની પાસેથી ટુકડે ટુકડે રૂપિયા વીસ હજાર પડાવી લીધા હતા તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે